હલો નમસ્કાર દરેક ખેડૂતને હું ભીમસીભાઈ કસોટ સુપાશી મેં એક તમિલનાડુની કંપની છે રૂપસો બાયોટેક કરીને એની સાથે કોલિપરેશન કરીને બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે અહીંયા ખાસ કરીને આપણી નાળિયેરીના જે પ્રોબ્લેમ છે એના માટે તો અમારી પાસે આ ત્રણ પ્રોડક્ટ છે એમાંની જે પહેલી પ્રોડક્ટ છે એ ખાસ કરીને વ્હાઈટ ફ્લાઇ પછી જે દાગનું પ્રમાણ છે ઇરિયોફાઈડ માઇટ એના માટે છે બીજી પ્રોડક્ટ છે એ વિલ્ડ માટે છે અને જે ત્રીજી પ્રોડક્ટ છે એ તંદુરસ્તી માટે ખાસ કરીને ખાતર તરીકેનું કામ આપે છે અને બધા માઇક્રોન્યુટન સામે આવે છે તો એના ઉપયોગથી તમારે જે નારિયેરીના આપણા પ્રોબ્લમ છે એમાં સારા રિઝલ્ટ મળે છે એટલા માટે મને પણ આ પ્રોડક્ટની અંદર સારો એવો રસ જઈ ગયો અને એની સાથે મેં કોલિબ્રેશન કર્યું છે

નાળિયેરી ની ક્વોલિટી બગાડે છે જે આ વિસ્તારમાં સારી તંદુરસ્ત નાળિયેર ખાવું જોઈએ અત્યારે આ સિઝન નથી મળતી

કાયમી માટે તંદુરસ્ત જળવાઈ રહે એ માટેનું પણ એ સોલ્યુશન તમે આપો બીજો પ્રશ્ન છે કે નાળિયેરી ની અંદર વાઇન માંથી પાણી નીકળે છે ઉભા થોડ ની અંદર

અને બીજી પ્રોડક્ટ જે છે એ ભાઈ માટે છે એટલે ટૂંકમાં ત્રણ જે પ્રોડક્ટ છે એ આપણે નાળિયેરીમાં તમારા જે પ્રોબ્લમ કીધા ને તમે એના ત્રણેયને બધા પ્રોબ્લમના સોલ્યુશન માટે આ ત્રણ પ્રોડક્ટ સાહેબ સજેસ્ટ કરે છે એટલે આનું કેવી રીતે કરવાનું છે કે બસ્સો લીટરની ટાંકીમાં પાણી લઈ અને આ બે પેકેટ આ બે પેકેટ અને આ બે પેકેટ ને પાંચ દિવસ માટે રાઉન્ડ કરી અને રાખી મૂકવાના કોઈ મિક્સ કરવાની જરૂર નથી પાંચ દિવસ માટે રાખી મૂકો અને પાંચ દિવસ પછી એને ડીપ મારફત અથવા હાથથી એને થળની બાજુમાં થળથી ત્રણ ફૂટ દૂર એનું ડેન્સિંગ કરી દેવાનું એટલે તમને ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળશે અને જેટલા તમારે જે પ્રોબ્લેમ વર્ણવાર અને મને જે કીધા છે એ બધાનું સોલ્યુશન આ ત્રણ પ્રોડક્ટમાં આવી જાય છે અને સાહેબ પૂરેપૂરી બાહેધરી આપે છે તો આના બેસ્ટ રિઝલ્ટ મળશે અને બધી ઓર્ગેનિક પ્રોડક્ટ છે એટલે નો સાઇડ ઇફેક્ટ બીજું કોઈ ડેમેજ કે બીજું કોઈ આપણે લોસ જશે અને વિશેષમાં એક પૂછવા માંગુ છું કે આ પ્રોડક્ટ છે ફર્ટિલાઇઝર ટાઈપ છે કે બેક્ટેરિયલ ટાઈપ છે બેક્ટેરિયલ ટાઈપ છે હા બધા બેક્ટેરિયલ છે કરો એટલે ખેડૂતને ખ્યાલ આવે હા કે આ ઓર્ગેનિક બેક્ટેરિયલ છે એવો ઓર્ગેનિક વસ્તુ માનવામાં સજીવ વસ્તુ માનવામાં આવે છે તો સદીથી રિઝલ્ટ સારા મળે અને કોઈ સાઇડ ઇફેક્ટનો પ્રશ્ન ન હોય હા એટલે આ કેવી રીતે કામ કરે છે કે આને પાણીમાં દ્રાવ્ય કર્યા પછી આના કાઉન્ટ જે છે એની જે સંખ્યા છે એ વધતી જાય છે તમે પાંચ દિવસ રાખશો પછી એની સંખ્યા ડબલ થઈ ગઈ એમાંથી પછી તમે જ્યારે માટીમાં આપજો ત્યારે એનાથી પણ વધારે સંખ્યા થાશે અને એ એક્ટિવ રહે છે કાયમ માટે એક્ટિવ રહી છે એટલે સાઈડનું એમ કહેવાનું છે કે આની અસર તમારે લોંગ ટાઈમ એટલે ત્રણથી સાડા ત્રણ વર્ષ સુધી એની રહેશે અને તમારે જે બધાય

डेमो करीस मारी रीत थी तमे प्रोडक्ट आपतो हूं लई बेटाती अने हूं मारा खेतर नी એટલે અમારો પણ ટૂંકમાં અમારો ફોકસ એ છે કે અમે જેટલા ફાર્મરોનો બે ત્રણ દિવસથી અલગ અલગ ગામની અંદર ખાસ કરીને નાડીયેરીના જે પ્રતિસિલ ખેડૂત છે એ બધાને મળ્યા છે અમારો આગ્રહ પણ એ છે કે તમે કમસે કમ આપણે લગભગ એક એકર ની અંદર છો ઝાડવા તો એમાં તમે ટ્રાયલ બેસિસ ઉપર એનો ઉપયોગ કરો બરાબર છે તમને રિઝલ્ટ લાગે સારા તો પછી આપણે આગળ વધશું અને પ્રોડક્ટ માટે તમારે કાયમ

આ બે પેકેટ આ પણ બે પેકેટ એટલે અડધો કિલો પાંચસો ગ્રામ હા અને આ પણ બે પેકેટ એટલે પાંચસો ગ્રામ ત્રણેયને બસો લિટર પાણીના બેરલની અંદર પ્રવાહી પાંચ દિવસ રાખી મૂકવાનું છે અને પછી એને ડીપ મારફત એક એકરની અંદર આપી દેવાનું છે આ ડોઝ આપ્યા પછી એક મહિના પછી ફરીથી એ પાંચસો પાંચસો ગ્રામના ત્રણેય પેકિંગના પાંચસો પાંચસો એક મહિના દિવસના ગેપ પછી ફરીથી એવી જ રીતે એપ્લાય કરવાનો છે બસો લીટર પાણીમાં પાંચ દિવસ રાખી મૂકીને પલાળીને બીજો ડોઝ જે છે એ પણ અડધો અડધો પાંચસો પાંચસો ના ત્રણેય પેકેટ એ ત્રણ મહિનાના ગેપ પછી આપવાના છે એટલે તમારે ત્રણ વર્ષ સુધી શાંતિ જે તમારે જે રોગના વર્ણન કર્યા ને તમારે જે પ્રોબ્લમ અત્યારે ફેસ કરો છો એ બધાનું સોલ્યુશન આ ત્રણેય ની અંદર આવી જાય છે

તો જે બસો લિટરના બેરલમાં જે દ્રાવણ છે જે પ્રવાહી છે એ અડધ ગોળાકાર આકારથી નાળિયેરીના થોડથી ત્રણ ફૂટ દૂર અડધા વિસ્તારની અંદર એ તમારે પાણીનો છે એનો ડોઝ આપવાનો છે અઢીથી ત્રણ ફૂટ દૂર બરાબર છે નેક્સ્ટ ટાઈમ તમે બીજો ડોઝ ડોઝ આપો એ ઓપોઝિટ સાઈડની અંદર આપવાનો છે બરાબર છે એટલે તમારે આખી રિંગ ટાઈપનો આ કોઈ થઈ જાય બે ડોઝની અંદર ફરતી રીંગને આખું કવર થઈ જાય છે એ તમારો પ્રશ્ન યોગ્ય હતો એટલે એનો ભલામણ એના માટે છે કે જે દીપ નથી વાપરતા તો એક ખેડૂત છે એ મેન્યુઅલ ટૂંકમાં હાથથી પ્રવાહી છે એનો એક એક લીટરનો ઉપયોગ કરી છે પેલી વખત આ સાઈડ તો બીજી વખત ઓપોઝિટ સાઈડ ની અંદર બરાબર અને આ બસો લીટર આ પાંચસો ગ્રામ થી એક એકર ને એટલે અઢી વીઘા આપણી જેથી ભાષામાં અઢી વીઘામાં યુઝ કરવાનો છે નવ્વાણું એક ત્રીસ ચુમ્માલી પાંચ સિત્તોતેર ફરીથી બોલી જાઉં મારા કોન્ટેક્ટ નંબર છે ડબલ નાઇન વન થ્રી જીરો ડબલ ફોર ફાઇવ ડબલ સેવન બીજી કાંઈ જરૂરિયાત હોય તો મારો સો ટકા કોન્ટેક કરો ઓકે થેન્ક યુ થેન્ક યુ ખૂબ ખૂબ આભાર